Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ 7ની સ્વાધ્યાય પોથીમાં ભાગ 4માં ગણિતનું ચેપ્ટર 7 રાશિઓની તુલના એ યુનિટ જોવાનું છે, જેમાં સ્વાપોથીમાં સૌથી પહેલાં જે છે તે સાચો વિકલ્પ પસંદ કરીને ખાનામાં જે છે તે લખવાનું છે. એમસીક્યુ આપેલા છે. પહેલું છે, 1 કિલોગ્રામ એ 250 ગ્રામ કરતાં કેટલા ગણું વજન થાય? તો તેનો જવાબ છે સી. 400 લીટર 25% કેટલા થાય? જવાબ છે ડી, 100 લીટર. 0.03 એટલે બી, 3%. ચોથું જોઈ લઈએ. એક પેન 12 રૂપિયામાં ખરીદી અને 25% નફો મેળવવા માટે કેટલા રૂપિયામાં વેચવી પડશે? તો જે જવાબ છે સી. પાંચમાનો જવાબ પણ છે સી અને છઠ્ઠાનો જવાબ છે બી. ત્યાર પછી સાતમું જોઈ લઈએ. 4500ના કેટલા ટકા રૂપિયા 9000 થાય? તેનો જવાબ છે એ. કઈ રકમનું વાર્ષિક 14% લેખે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 126 થાય? તેનો જવાબ છે સી. 2/3 એટલે કેટલા ટકા થાય? તેનો જવાબ છે 66.2% થાય, એટલે કે એ. દસમું છે, 1 is equal to PRT divide by 100માં T એટલે શું? સોરી, ટી એ શું છે? તો કે ટી એ ટાઈમ એટલે કે સમય દર્શાવે છે. તેનો જવાબ આવશે સી. 11મું છે, 100%ના 50% અને તેના પણ 25% એટલે કેટલા થાય? તો કે જવાબ આવે ડી, 12%. 315 એ કઈ સંખ્યાના 90% હોય? જવાબ છે તેનો બી, 350. ત્યાર પછી જોડકા જોઈ લઈએ. પહેલાંનો જવાબ છે સી, પહેલાંને સી સાથે જોડવાનું છે. બીજાનો જવાબ છે ઈ, ત્રીજાનો જવાબ છે ડી, ચોથાનો જવાબ છે એ અને પાંચમાનો જવાબ છે બી. સી, ઈ, ડી, એ અને બી. ત્યાર પછી જોઈ લઈએ, આપેલ સંખ્યાને ટકામાં ફેરવો. 3ના છેદમાં 25 આપેલું છે અને બીજો દાખલો છે 7ના છેદમાં 40, જેને તમારે ટકામાં આ પ્રમાણે ફેરવવાનું રહેશે. તમે જોઈને દાખલો ગણી શકો છો.
ત્યાર પછી ત્રીજું છે 0.35. 0.35માં પોઈન્ટ કાઢો એટલે છેદમાં 100 આવી જાય અને ટકા છે, ટકામાં ફેરવવાનો છે એટલે ઇન્ટુ 100 આવશે. 100 100 જે છે એ ઉડી જાય, ચેકાઈ જાય બંને સામસામે, એટલે 35 જે છે તે જવાબ આવે. એવી જ રીતે 2.1 આપેલું છે. ત્યાર પછી છે પાંચમો દાખલો 14.76, જે તમે આ રીતે ગણી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 4 જોઈ લઈએ. નીચે આપેલી આકૃતિમાં 40% ભાગમાં રંગ પૂરવાનો છે. આ જે બોક્સ આપેલું છે આના 40% ભાગની અંદર તમારે રંગ પૂરવાનો છે. તો કેટલા ખાનામાં તમે રંગ પૂરી શકો? તો તે માટેનો દાખલો અહીંયા કરેલો છે કે અહીંયા કુલ 25 ખાના છે ને 25ના 40%માં તમારે કલર કરવાનું છે. 25 ગુણ્યા 40 છેદમાં 100. 25 ચોક 100, એવી રીતે છેદ ઉડી શકે અને છેદમાં 4 આવે ને ઉપર 40 છે તો 4 10 40, એ રીતે પણ તમે છેદ ઉડાડી શકો છો. તો જવાબ આવે છે 10, એટલે કે 10 ખાનામાં રંગ પૂરવાનો થશે. ત્યાર પછી પ્રશ્ન 5 જોઈ લઈએ. ચોકમાં 10% કેલ્શિયમ, 3% કાર્બન અને 12% ઓક્સિજન હોય છે. તો 2.1 કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ થાય? 2 કિલોગ્રામ અને 1/2 એટલે 2 દુ 4 પ્લસ 1, 5ના છેદમાં 2, બરાબર. એટલા કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય, જેનો દાખલો મેં અહીંયા ગણેલો છે. આ પ્રમાણે છે, તમે ગણી શકો છો. પહેલાં તો ત્રણેયની ટકાવારી, કુલ ટકાવારી લઈ લઈએ. ચોકની 10%, કેલ્શિયમની 3% અને ઓક્સિજનની 12%. ત્યાર પછી કેલ્શિયમની, કાર્બનની બંનેની ટકાવારી જે છે એ કાઢશી અને એના ઉપરથી કાર્બનનું વજન અને કેલ્શિયમનું વજન જે છે એ આપણને જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન 6 જોઈ લઈએ કે 800 કિલોગ્રામ મિશ્રણમાં 55% રેતી અને 33% સિમેન્ટ છે અને બાકીનો ભાગ ચૂનાનો છે. તો મિશ્રણમાં ચૂનાની માત્રા જે છે એ તમારે શોધવાની છે. પહેલાં ચૂનાનો ભાગ શોધશું અને ત્યાર પછી ચૂનાની માત્રા જે છે તે શોધવાની રહેશે. જે આ પ્રમાણે છે તમે લખી શકો છો.
ત્યાર પછી પ્રશ્ન 7 જોઈ લઈએ. એક ગામની વસ્તી 8000 છે, તેમાંથી 80% લોકો સાક્ષર છે અને સાક્ષર પૈકી 40% સ્ત્રીઓ છે. તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધવાનું છે. ગુણોત્તરને પ્રમાણનો દાખલો આપેલો છે અહીંયા. 8000ના 80% પહેલાં આપણે ગોતશી. એમાં સાક્ષર લોકો 40% સ્ત્રીઓ છે, તો જે જવાબ આવે એ જવાબના 40% કરવાના રહેશે અને એનો જે જવાબ આવે એ સ્ત્રીઓની સંખ્યા ભાગ્યા કુલ વસ્તી કરીને એનો ગુણોત્તર શોધવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન 8 જોઈ લઈએ. રોહિતે 800 ગુણમાંથી 560 ગુણ મેળવે છે અને નેન્સી 500 ગુણમાંથી 430 ગુણ મેળવે છે. તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? સૌથી પહેલાં તો રોહિતના મેળવેલ ગુણના ટકા કાઢવાના રહેશે અને ત્યાર પછી નેન્સીએ મેળવેલ ટકા કાઢવાના રહેશે. એમાંથી જેના જે વધારે ટકા આવે તે જવાબ આવશે. અહીં નેન્સીના ટકા વધુ હોવાથી નેન્સીનો દેખાવ સારો છે એમ કહી શકાય. આ પ્રમાણે તમે દાખલો ગણી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 9 જોઈ લઈએ. 9000 સાદા વ્યાજે મૂકતા 8 વર્ષના રૂપિયા 18,000 થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? જેનો દાખલો આ પ્રમાણે છે. આઈ 9000, ટી 8 વર્ષ, પી 9000, તો આર જે છે એ તમારે અહીંયા શોધવાનો છે. વ્યાજનો દર, રેટ તમારે અહીંયા શોધવાનું છે. સૂત્રની મદદથી તમે જવાબ ગોતી શકો છો અને જવાબ આવે છે 12.5%. ત્યાર પછી 10મો દાખલો જોઈ લઈએ. એક ફૂલદાનીની કિંમતમાં 12% વધારો થયો. જો ભાવ વધારા પછીની ફૂલદાનીની કિંમત રૂપિયા 896 હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? ધારો કે અહીંયા ધારવાની છે, આપણને ખ્યાલ નથી, એટલે કે ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત 100 રૂપિયા છે, 12%નો વધારો થાય તો તેની કિંમત કેટલી થાય? તો કે 112 રૂપિયા થાય. 112 રૂપિયા મૂળ કિંમતે 100 રૂપિયા, તો 896 રૂપિયા મૂળ કિંમતે કેટલા કરીને તમે ચોકડી ગુણાકાર કરીને તેનો જવાબ મેળવી શકો છો. જે આ પ્રમાણે છે ને જવાબ આવશે ફૂલદાનીની મૂળ કિંમત 800 રૂપિયા થશે. ત્યાર પછી 11મો દાખલો જોઈ લઈએ. રાધિકા તેના મિત્ર પાસેથી રૂપિયા 12,000 ઉછીના લે છે. તેમાંથી રૂપિયા 4,000 વાર્ષિક 18% લેખે અને બાકીના 15% લેખે લીધા, તો 3 વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું થશે? જે આ પ્રમાણે છે.
તમે જોઈને ગણી શકો છો. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. 0%, 10%, 20, 30, 40, 50, 60, 70, 80, 90 ને 100%. 1ના છેદમાં 10, 2ના છેદમાં 10 આપેલું છે. તમે આ પ્રમાણે જે છે એ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 13 આપેલો છે, ખાલી જગ્યા પૂરો, જેના જવાબ આ પ્રમાણે છે. 3 માસ એટલે 1ના છેદમાં 4 વર્ષ, 4 માસ એટલે 1ના છેદમાં 3 વર્ષ, 6 માસ એટલે કે અડધું 1ના છેદમાં 2 વર્ષ અને 24 માસ એટલે 2 વર્ષ. 12 મહિનાનું એક વર્ષ હોય તો 24 મહિના એટલે 2 વર્ષ. અહીંયા જે છે આ સ્વાધ્યાયન પોથીનું આ યુનિટ પૂરું થાય છે. હવે મળશે આપણે નવા વિડીયોમાં. Thank you friends.